અને નિરાંતે બેઠા છે ને બેહવા નથી દેતા, ધૂળ ઉડાડે ઉડાડે.
એટલે હબ જાવ
હવે જાવ યો રોકાવ.
રોકાવ એમ કે છે.
આવ્યો.
આંખું સોળે છે, બહુ પીવું લાગે પેલા ને.
હા, હાલમાં દીકરા પાવ મારું હાલો ને.
હા, ભો ભોકાવ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જતું રહેવાનું છે હા હરીએ. એટલે સરસ મજાના વહેલા વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન ખડી કેમ તો રેમા બધા રમાડી અને પાછા હુઈ ગયા છે. એટલે શિવાની બેન હુતા એટલે એટલી વારમાં મેં ઠેલાને એવું બધું પેક કરવાયું છે. એટલે ઠેલાને એવું બધું પેક થઈ જાય ને તો આપણે શિવાની બેન જાગે એટલે એને તૈયાર કરીને પછી હાલતે થવાનું થાય. નકર પછી શિવાની બેન જાગે ને ઠેલાને એવું બધું એ પેક ન થાય. પછી પછી ઘડીક એને તોફાન કરવા હોય જાગે એટલે એટલે કીધું આપણે વહેલા ઉઠી નાહી ધોઈને તૈયાર થઈ જઈએ અને પછી ઠેલાને એવું બધું હબ પેક કરી નાખીને બધી વસ્તુ આડાહવળી હોય. અમારે શિવાની બેનની જાજા શિવાની બેનની લેંખીને એવું બધું આડાહવળું વધારે હોય એટલે એનું બધું ભેગું કરીને પેક કર્યું અને શિવાની બેનને હું રહેવા એટલે જાગે એટલે તૈયાર થઈ જઈશું અને બધાને મળીને પછી આપણે હાલતું થવાનું થશે. અને ઘણું રોકાણા હવે હવે પાછા અગિયારસ ને એવું બધું આવે ત્યારે આવવાનું થાય. અને આજે તો પવન એટલો બધો છે ને એટલે એમ કે તડકો ને લૂ ને એવું બધું ઓછું લાગશે. આમ પવન છે ને વાદળ છે થોડુંક છે એટલે વાદળ ને એવું થઈ જાય ને એટલે લૂ નહીં લાગે. એટલે ધીમે ધીમે પછી આપણે ઈશ્વરિયા બાજુ હાલતા થઈ જઈશું. અત્યારે ઝાડવામાં કેટલો પવન છે જો, અત્યારે કેટલા ઝાડવા ને એવું હલે છે ને બહુ જ પવન. સવારમાં રાતનો વહેલો એમ તો પવન છે, ઘડીક પવન પડી જાય ને પાછો પવન ચાલુ થઈ જાય એટલે અત્યારે પવન એક જ ધારો આવે છે. એટલે શિવાનીના પપ્પા તૈયાર થઈ જાય અને શિવાનીને તૈયાર કરીને પછી આપણે હાલતા થઈશું. તમારે સરસ મજાની કેરીના આથણા મારા કાકીને એને બનાવ્યા છે. એટલે અત્યારે હળદરને મીઠાવાળા પલાળીને પછી અહીં હુકૈયા છે. કેવા છે અત્યારે મને આવા આથણા હું બહુ જ ખાતી હતી ને આવા ખાવાની એવી મજા આવે ને ઓલા આથણા કરતા આ તો વધારે ખાવાની મજા આવે, કેમ કે આમાં મીઠું ને હળદર ને હોય ને સળિયાતું એટલે બહુ જ ખાવાની મજા આવે. કેવડા કેવડા બટકા રાખ્યા છે અને બે બટકા કરવાના હોય પણ એમને છે ને. પ્રિયંશી બેન જાગી ગયા છે, ઠંડો ઠંડો પવન ખાય છે અહીંયા. હે પ્રિયંશી બેન, આ બાજુ બાવણાથી એવો ઠંડો આવે ને પવન, એના કાકા અહીંયા ઊભા રહી ગયા છે એટલે પવન કઈ આવવા દે એવા નથી. અત્યારે પ્રિયંશી બિસાડીને જાગી ગઈ છે. હવે જો આપણે બોલવા માંડ્યા તેમાં જાગી ગઈ છે. બધા જેવું જ મોઢું કરે છે અંદર. એને અત્યારમાં છે ને નાના બાળકને મજા આવે પણ બપોર વસાડે તો ઈ નો રે, લૂ ને એવું લાગે ને એટલે અત્યારે જો આ બાજુ પવન આવે ને એટલે કેવી ગમે છે. હા જીવડી કાઢે. આ બાજુ છે ને તો બહુ જ પવન આવે છે, કેમ કે આ બાવડે છે ને આખી આ ઓસરીમાં સામે લગી નકરો પવન જ આવે. આ બાજુ બાવડું મૂક્યું છે ને એટલે થોડોક વધારે પવન આવે અને મજા આવે એમ. અને બહાર લઈને જતો રહ્યો, પવન આવે એમાં બહાર રાખશો, પવનની પવનની બહાર રાખશો, ઠંડો ઠંડો પવન. એટલે એને કાકા વાત કરે જો, એને કાકાને ઓળખે છે અને ભાઈ નથી ઓળખતી, એને કાકા એ વાતું કરે છે. ફળજી તમે વાળ રાખો છો ને પાછી ડમરી ઉડી જશે, પાછું એવું ને એવું થઈ જાય છે. અને શિવાની પપ્પા ગાડીએ ચડીને બે જશે, જાવું નથી લાગતું ઘરે.
રામ રામ ને સીતારામ ડાયરા. ના નિરાંતે બેઠા છે ને બેહવા નથી દેતા, ધૂળ ઉડાડે ઉડાડે.
એટલે હબ જાવ
હવે જાવ યો રોકાવ.
રોકાવ હજી એમ કે છે મહિનો રોકાઈ જવી હજાર કરીને આ તો થાય
હા, અત્યારે જ કરી.
અગિયાર તો પાછા નહીં આવી કા?
હો, એવું કરું છે
રોકાઈ જાવ ને હારો અગિયારસ કરવા હું પાછા આવે.
પાછું હું આવું રોકાઈ જવી એમ કરવી.
તો બસ આઝાદી થઈ જાય.
પણ શિવાની પપ્પાને આ કણે ગમે છે ને આવું એમ નહીં થતું, તૈયાર નહીં થયા ને કાંઈ ને બસ ગાડીએ ખાલી ચડીને દઈ જશે.
વીસ દી.
હું તો કે નહીં ના થઈને તૈયાર થઈ ગઈ છું. એને રહેવું એમ થતું હોય એમ લાગે છે.
હવે શિવાની જગાડ નકામો ખોટો તડકો થાય એ કરતા ધીમે ધીમે હાલતા થઈ જઈ હવે.
એવું કરશું. શિવાની હુતી છે પણ જગાડવાનું મન નહીં થતું. નહીં રાહુલભાઈ કેમ કરશે? હુવા દેવી છે ને ઘડીક જાગે એમ નહીં, નાઈથી નાવાનું હોય ને ત્યારે શિવાની પપ્પા શું કે ખબર છે, ભલે એમ હુતી નીંદર પૂરી થવા દે ને પછી જઈશું, નીંદર પૂરી થવા દે ને પછી જઈશું.
ના ના, હવે જગાડો.
હવે અત્યારે અહીં હુઈ ગઈ છે ને એટલે મારે એમ કેવું છે નીંદર પૂરી થવા દે ને પછી જઈશું આપણે, એમ કરશે ને. એને પપ્પા જગાડી આવ્યા, નીંદરમાં જગાડી દીધી. ઘરે બી જાવ, ઘરે જાવ.
ઘરે જવાનું કા બેટા? ઘરે જવાનું છે.
બાપુનો ફોન આવ્યો તો ક્યારે આવો છો એમ કેતા હતા બાપુ.
હા, હવે તો અમે હાલ્યા જ આવી છીએ ધીમે ધીમે.
ક્યારે આવો છો શિવાની દીકરો એમ કેતા હતા. હવે જો મારા બાને એટલે પાણી પાણી પાય ને થોડીક વાર રમાડ લે ને પછી હાલતા થઈ જાય.
બહુ બહુ પાવું છે. કાક ટબુડી લાવો.
હે ભૂ પીવું છે?
કઈ
બધાય કળશા છે પણ યાર એકેય ટબુડી નથી. ટબુડી ક્યાં ગઈ હમણાં હતી રે? મારા દીકરાને ભૂ પાવાનું, મામીને ક્યાં ટબુડું ગોતી દે.
કે બેટા ખૂબ પી લે.
હવે નથી પીવું, થોડુંક જ પીવાનું હોય અત્યારમાં, બહુ પાણી ન ભાવે.
હવે નથી પીવું, કોરડો કોરડો પીધો.
ખખડે એવી ટબુડી સરસ મજાની.
હાલો તેડી જાવ પછી આમ જવાના ઘરે.
પછી આમ ઘરે યાદ આવવાના છીએ અને નાની
હાલો તો ગાડી વાળવું હવે.
હજી મારા પપ્પાને તો આવવા દો. શિવાની એને પપ્પા પાસેથી યાર હમણાં જોઈજો, કાંઈ વાંધો નહીં હોય, જોઈજો છે કાંઈ વાંધો?
એ લે. હાલો હાલો હાલો.
એટલું બધું તોફાની થઈ જવાનું.
કોણ તેડી જાય?
એ
હવે બીજી વાર આવી એટલે તમારે કોઈ પાસે નહીં આવે કા?
મારી મારી કરતા એને પપ્પાને વધારે ઓળખે છે. એની પાસે જો કાંઈ વાંધો છે તેટલીથી એટલે
હોય ને તો આમ હાલા જતા હોય ને હોય તો એ નજર એની હામે.
એની સામે જોઈ, એના પપ્પા આમથી આમ રખડતા હોય ને એની સામે જોઈ. હવે હાલતા થઈ જાય છે નહીં શિવાની. હાલો બા, અમને ગાડીમાં બેહાડી દો. શિવાની સુંદરી સરસ મજાની ઓઠાડી દેવી એટલે લૂ નો આવે, આખું મોઢું ને બોઢું બધું ઢાંકી જ દેવાનું. અને હવે પાછા આવજો અને જાવી નહીં શિવાની. આમ તો એ કે આ ઓઢી તા હોય ગઈ. હાલો તમે ગાડી બે જઈને પછી હાલતા થઈ જઈશું આપણે. હમ શિવાની એમ કે એને એને એમ કે મન નહીં લઈ જાય.
હું નથી કહેવાનું ન કરતો તું તારે જવાનું છે મારા દીકરાને જવાનું લઈ જશે મમ્મો.
હાલો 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 માં દીકો હાલો, આંધો લાંબી થાય.
આવજો, બાય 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 એમ આવજો, બાય બાય.
હાલો હાલો હાલો.
તે હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને શિવાની દીકરો હતો કે જાગી ગયો?
જાગી ગયો.
હવે
જાગી ગયો. ના બાપા મૂકતા હતા.
દીકરો આવ્યો.
આંખું થોડે છે, બહુ પીવું લાગે પેલા ને.
હા, ભો ભો પાવ.
હે ઘરે આવી ગયો દીકરા? સમજો સમજો.
જાન છે નીંદર છે હજી એને, હજી નીંદર પૂરી નથી થઈ એને, હું તું હજી
હાલો હાલો, આ ઠેલા બેલા છોડો કા ગાડીમાંથી વજન હળવો કરો કા ગમતો
ઠેલે છોડવાનો. આ મને આવડશે નહીં ઠેલો છોડતો, તમે બાંધો એટલે તમને આવડે.
હું શીખવાડું. આમ ઠેલો વધારે કરે એટલે પછી નકો તો કાઢ નાખવાનો. હા
હવે હેલું છે આ તો.
હા હેલું છે ને તો આમ છૂટે.
હાલો ઠેલા બેલા મૂકવી, શિવાની બેનને પાણી પાણી પાવી.
શિવાની ત્યાં ઘડીક જાગીને જોહે ને એમ થાય કે આપણે આ ક્યાં વહી આવ્યા, આ નવું નવું બધું દેખાય છે બધી બાજુ.
ક્યાં હતા ને ક્યાં વહી આવ્યા? આજે દાંત આવ્યો.
સમજો ને? દાંત આયા. હે
એમ કરે છે.
હે
તરસી થઈ ગયો ને પણ નાથી પછી નીંદર જ આવી ગઈ છે ને પછી જાગી નથી ને કે એમ ઊભા નથી રહ્યા, સીધા ઈશ્વર્યા જ વહી આવ્યા.
સીધા ઈશ્વરિયા જ વી આયા.
હમ ક્યાંય રસ્તામાં ક્યાંય ઊભા ન રહ્યા.
હા બેન ના ઘરે ગયા નહીં, ખોટી ન થાય કીધું.
રસ્તામાં બેનના ઘરે ન જાય, લૂ ન લાગે એટલે કીધું હા ભૈયા જાય, ન જાય તો ખોટી થઈ જાય, તો પછી લૂ થઈ જાય.
ફોન કરી ન જા.
ફોન ઘરે ન ગયા, ગયા ત્યારે ગયા તા કા.
અંકિતાબેન હવે જમવાનું તૈયાર કરે છે બધું. નહીં અંકિતાબેન? ઠંડી ઠંડી છાશ, બરફ નાખીને સરસ મજાની ઠંડી ઠંડી છાશ. અને મોરબો થઈ ગયો ખાઈ એવો નથી ખબર, અને ભણીને હોતાનો એવા છે. અંકિતાબેનને ઠંડી ઠંડી છાશ કરે છે. આપણે મોરબો જોઈ જોઈ કે ખાઈ એવો થયો છે કે નહીં. ઘરે તો લઈને આવતા રહેશે એટલે ખાઈ એવો થઈ જ ગયો છે. હવે તો ઘણા દિવસ નથી ગયા, બે ત્રણ દિવસ તો આપણે પીપળિયા રોકાણા અને બે ત્રણ દિવસ તો આપણે અહીંયા હતા એના થઈ ગયા હતા મોરબાના બનાવ્યા એટલે એટલે છ સાત જમણ જેવું એમ કહેવાય કે થઈ ગયો છે. એટલે મોરબો તો હવે ખાઈ એવો કમ્પ્લીટ થઈ ગયો છે. સાવણી જોઈ જોઈએ આપણે, સાવણી આવી જ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયો છે. કેવો થઈ ગયો સરસ મજાનો. એટલે મોરબો આપણે પીપળિયાથી આવ્યા કા તૈયાર થઈ જશે, ખાઈ એવો મોરબો વતન થઈ ગયો છે. અને બાકી બધું જમણવારીનું તો આપણે શાક રોટલી ને છાશ ને એવું બધું છે. શિવાનીને શું ખવડાવો છો?
શેરો શેરો શીરો, ગરમા ગરમ શીરો,
એ ગરમા ગરમ શીરો ખાશો એ શિવાની?
ગરમા ગરમ શીરો.
એને ભાવ તો લાગે હે હો.
હા ગળ્યું લાગે ને એટલે, નકર તો તરત બહાર કાઢું મોઢા.
હા જો ખાય હે. અને શિવાનીને પહેલી વાર શેરો ખવડાવ્યો ને, પહેલી વાર શેરો બનાવીને ખવડાવ્યો શિવાનીને.
હમ મજા આવશે ને શેરો
થોડોક જ મોરબો મેં વાટકામાં લીધો
થોડોક બસ એટલો એટલો જ લેવાનો, ખૂટે જ નહીં, બહુ ઝાઝો ખવાય જ નહીં.
એટલે કૂટે નહીં કે જાજો તો ખવાય જ નહીં. શિવાની પપ્પાને મજા આવશે.
થોડોક થોડોક લેવાનો.
મેં થોડોક જ લીધો તો કે આટલો આટલો જ લેવાય, કે જાજો ખાઈ તો કૂટી જાય હે.
મૂકી દે કાબા.
તો મીઠું મોઠું કરવા જ લેવાનો હોય, થોડોક જ લેવાનો હોય.
હા
હારે મજા આવે ખાવાની.
લ્યો લ્યો ગરમા ગરમ શીરો.
બાકી શાક રોટલી ને એવું તો હોય જ. અને બાજરાના રોટલા છે, એક જ બાજરાનો રોટલો છે શિવાનીનો.
એ મારી સારું સ્પેશિયલ બનાવ્યું.
હા બાકી આજ મારા કુંવર આવી જશે તો કે ખવડાવું બાજરાનો બાજરાનો રોટલો બનાવી દઉં. એટલે બાકી બીજા તો ઘઉંના મેં બનાવ્યા, એક બે પાછા બાએ બનાવ્યા. શિવાની રોવા મળી એટલે નહીં બા, <laughs> જે દી આવે તે દી રોટલો બનાવી દે બાજરાનો.
આજ આવે તો આજ રોટલો બનાવી નાખ. અમિતભાઈ હોય તો બાજરાનો બનાય. વાંસી એમ કે કેમ નથી બાજરાનો બનાવતા અમિતભાઈ નતા ને બે દિવસ.
અને તમે શેનું શાક છે આપણે? ચણાની દાળ. સરસ મજાની ચણાની દાળ છે. અંકિતા બેન જો સોળવા મળ્યા છે, તો આપણે બધું આવું બધું જમવાનું છે અને શિવાની બેને શેરો ખાવાનો છે. એને પપ્પા રમાડતા જાય છે અને ખવડાવતા જાય છે. તો હવે આપણે ઠામડામાં આપી દેવી એટલે જમવા બે જાય અને એકાદા શિવાનીને રમાડશું, વારાફરતી જમી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.